એજે ફિલ્મ પ્રોડક્શન કંપની તરફથી 27 ફિલ્મોના અનાઉન્સમેન્ટ થયા છે, જે આખો ઇતિહાસ રચાઈ ગયો ને એવું કહેવાય, કારણ કે મેં તો નથી જોયા એક સાથે આટલા ટાઇટલ કોઈ ગુજરાતી ફિલ્મ પ્રોડક્શન હાઉસે અનાઉન્સ કર્યા હોય. 27 ફિલ્મ, ખૂબ સરસ વાત કહેવાય. અત્યાર સુધીમાં આવું બન્યું નથી, આ પહેલી વાર બન્યું છે. એટલે આપણને ખૂબ આનંદ છે કે એક સાથે 27 ફિલ્મો છે, એના ટાઇટલ અનાઉન્સમેન્ટ થયા છે અને પ્લસ નવા નવા ટોપિક આ ટાઇટલમાં ઘણા છે. કોર્પોરેટ ફિલ્મ છે, પછી પોલિટિકલ થ્રિલર છે, બેંક સ્કેમ છે, આવા બધા નવા નવા વિષયો છે. એ જાણીને પણ આનંદ થાય છે કે સરસ, હવે કંઈક નવું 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 તો છેલ્લા 2 વર્ષથી આવે છે, પણ આ કોર્પોરેટવાળું અને બેંક સ્કેમવાળું આવી ફિલ્મો તો આપણે ગુજરાતીમાં જોઈ જ નથી. હશે તો મને ખ્યાલ નથી, પણ મેં નથી જોઈ. એટલે આનંદ થાય અંદરથી કે ભાઈ હાશ, હવે સારું આવવા લાગ્યું છે. એટલે 27 ફિલ્મનું અનાઉન્સમેન્ટ એજે પ્રોડક્શન હાઉસ છે એ પ્રોડક્શન હાઉસ તરફથી ગઈકાલે અમદાવાદમાં થયું. મેં બહુ ટ્રાય કરી આ 27 ફિલ્મોના ટાઇટલ ક્યાંક લિસ્ટ આખું મને મળી જાય તો મેં ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં એ લોકોની ચેનલ પર બહુ ટ્રાય કરી, પણ એકસાથે મને આખું લિસ્ટ 27 ફિલ્મોનું તો ન મળ્યું. બીજી વાત એ કરવાની છે કે આ બધી ફિલ્મો છે 2025માં નહીં આવ્યો, 2024-26માં પણ આ ફિલ્મો કન્ટિન્યુ રહેશે. અમુક ફિલ્મોના શૂટિંગ પૂરા થઈ ગયા છે, અમુક ફિલ્મોના શૂટિંગ શરૂ છે, અમુક ફિલ્મો પ્રી પ્રોડક્શનમાં છે. તો આ રીતે અત્યારે બધી ફિલ્મો છે એ અલગ અલગ સ્ટેજમાં અત્યારે છે. પણ હવે મેઇન વાત આવે છે, તમે આખી ગેમ છે ને એ સમજો. 27 ફિલ્મો એક સાથે અનાઉન્સમેન્ટ થઈ ગઈ, સિક્કા પાડી દીધા, ઇન્ડસ્ટ્રી આખી ગુંજી ગઈ કે ઓહો હો હો, 27 ફિલ્મો. ક્વોલિટીમાં કાંઈ ફેરફાર નહીં હોય એવી આશા છે. ક્વોન્ટિટી તો એ લોકોએ આપી દીધી, સિક્કા પાડી દીધા, આખી ઇન્ડસ્ટ્રી હલબલાવી નાખી, ગુંજાવી નાખી, પણ ક્વોલિટીનું શું? એ ખાસ મહત્ત્વની વાત છે, ખાસ ખાસ અને ખાસ મહત્ત્વની વાત છે. હર એક ફિલ્મ, ઈચ ફિલ્મમાં નાનું નાનું ધ્યાન, જરાક પણ કચાશ નહીં, આ રીતનું ધ્યાન રાખ્યું છે કે નહીં આ સવાલ છે. આશા છે રાખ્યું જ હશે, પણ ચૂક ન થઈ જાય. એવું ન થઈ જાય કે 27 ફિલ્મોના અનાઉન્સમેન્ટ કરી અને સિક્કા તો પાડી દીધા, પછી એક પછી એક ફિલ્મો રિલીઝ થવા લાગે અને પછી પબ્લિકના પૈસા પણ પડવા લાગે. જીઓ સિનેમા જ્યારે નવું નવું આવ્યું ને ત્યારે આ વસ્તુ થઈ હતી, એક સાથે ઘણા ટાઇટલ એને રિલીઝ કરી દીધા હતા, વેબ સિરીઝો અને ફિલ્મો, અને દર શુક્રવારે એક એક ફિલ્મો, બબ્બે ફિલ્મો, વેબ સિરીઝ આવે. પણ તેના કોન્ટેન્ટ તમે શરૂઆતના કોન્ટેન્ટ જીઓ સિનેમાના જોજો, એક કોન્ટેન્ટ એવો ન નીકળે કે તમને એમ થઈ જાય કે જોઈ લઈએ. ઘણા વર્ષો પહેલાં ઓહો ગુજરાતીએ પણ આ રીતનું કર્યું હતું, એક સાથે ઘણા ટાઇટલ અનાઉન્સમેન્ટ કરી દીધા. એ ઘણા ટાઇટલમાંથી મૂળ 2 થી 5 ટાઇટલ આવ્યા, બાકીની તો આખી એપ જ બંધ થઈ ગઈ.
એટલે મેઇન વસ્તુ એ છે, ક્વોલિટી છે ને, ક્વોલિટી એમાં કોમ્પ્રોમાઇઝ ન થવું જોઈએ. 27ની જગ્યાએ ફક્ત 10 ફિલ્મો જ અનાઉન્સમેન્ટ કરી હોત અને પણ એમાં ક્વોન્ટિટીમાં જો સોરી ક્વોલિટીમાં એકદમ પરફેક્ટ ધ્યાન આપ્યું હોય ને તો વાત જ એની કંઈક અલગ નીકળે. પણ જો કે હજુ આપણી પાસે ટાઇટલ જ આવ્યા છે, પણ અહીંયા સવાલ એ જ કહેવાનું થાય છે કે ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ ન થવો જોઈએ. પ્લસ બીજી વસ્તુ એ છે, ગુજરાતીમાં છે ને અનાઉન્સમેન્ટ તો બહુ થઈ જાય છે, બહુ મોટા ઉપાડે બધું અનાઉન્સમેન્ટ થઈ જાય છે, પણ પછી પબ્લિક વેઇટ જ કરતી રહે, વેઇટ જ કરતી રહે, વેઇટ જ કરતી રહે અને વેઇટ જ છેલ્લે કરતી રહે. મચ્છુ ફિલ્મનું અનાઉન્સમેન્ટ થયું હતું લગભગ આજથી 2 વર્ષ પહેલાં, કાંઈ આવ્યું નહીં, એની અપડેટ ન આવીને કશું ન આવ્યું. પછી yash Soni અને દીક્ષા જોશીની એક મિસિંગ નામની વેબ સિરીઝનું મોટા ઉપાડે અનાઉન્સમેન્ટ થયું હતું, એનું તો પછી અનાઉન્સમેન્ટનું ટીઝર આવ્યું, પછી પોસ્ટપોન થઈ, ફરીવાર બેનું ટીઝર આવ્યું, ફક્ત મહિલાઓ માટે ફિલ્મ હતી ને એની સાથે તો થિયેટરમાં એનું ટીઝર આવ્યું, છતાં ન આવી. અને હવે તો એ ક્યાં હવે રામ જાણે. પછી તો કંઈક એની મૂવી બનાવીને આ લોકોએ કંઈક રિલીઝ કરવાના હતા સિલેક્ટેડ થિયેટરોમાં ને, પણ એ કાંઈ આવ્યું નહીં. એટલે ગુજરાતીમાં આવું બહુ થાય છે, મોટા ઉપાડે બધું અનાઉન્સમેન્ટ થઈ જાય છે, પછી એમાંથી થોડું ઘણું આવે ને થોડું ઘણું જે બાકી રહ્યું હોય એનું પછી કંઈ અપડેટ ન્યૂઝ કાંઈ ન હોય. એટલે આ રીતનું એક વસ્તુ ન થાય એ ખાસ, પ્લસ ક્વોલિટી એ ખાસ, કારણ કે છેલ્લા 2 વર્ષથી ઘણા ડિરેક્ટરોએ એટલી મહેનત કરી છે અને ગુજરાતીનું જે ફિલ્મોનું લેવલ છે ને એ માંડ માંડ ધીરે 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 ઊંચું આવ્યું છે. છેલ્લા 2 વર્ષમાં લોચા લાપસી લઈ લો, પછી મેટ્રોમોની લઈ લો, કારખાનું લઈ લો, વેનીલા આઈસ્ક્રીમ લઈ લો, કમઠાણ લઈ લો, ઈટા કીટા લઈ લો, ત્રિશા ઓન the rocks લઈ લો. ભલે ફિલ્મો અમુક હિટ હતી, અમુક ફ્લોપ હતી, અમુક ડિઝાસ્ટર હતી, જે હોય, પણ તમે એના સ્તર જુઓ ને તો એ આમ લાગે ખરી કે ભાઈ બોલિવૂડને ટક્કર આપી શકે એ રીતનું મેકિંગ, એ રીતની સિનેમેટોગ્રાફી, એ રીતના VFX design, editing, એ બધું એ રીતનું. એટલે સ્તર ખાસ કરીને નીચું ન પડી જાય ને એ ખાસ ધ્યાન રાખવાનું છે. મેં તમને આગળ વાત કરી ને કે લિસ્ટ મેં ગોઈતું પણ મને મળ્યું નહીં, પણ છતાં એ લોકોની એક રીલ મેં જોઈ હતી કે એમાં 5-7 ફિલ્મોના નામ આવ્યા હતા. એમાંથી 1-2 ફિલ્મો છે ને એના વિશે હું તમને કહું છું. એક તો અબ્બા ડબ્બા જબ્બા. જો આ વસ્તુ છે ને એક બહુ ખરાબ છે ઇન્ડસ્ટ્રીમાં, ખબર નહીં કેમ. ફિલ્મનું ટાઇટલ તમે જુઓ, અબ્બા જબ્બા ડબ્બા. તમે કોઈ ગ્રુપના વ્યક્તિઓને એમ કહો ને કે ભાઈ ચાલ આપણે ગુજરાતી ફિલ્મ જોવા જઈએ, આપણે કે કઈ ફિલ્મ? અબ્બા ડબ્બા જબ્બા. રહેવા દે ભાઈ, રહેવા દે. થોડુંક પ્રેક્ટિકલ વિચારો, થોડુંક પ્રેક્ટિકલ વિચારો કે આવા ફિલ્મના ટાઇટલ હોય શું લાગે, પબ્લિક જોવા આવે? કોન્સેપ્ટ બોન્સેપ્ટ એ બધું ઘડીક સાઈડમાં મૂકી દો, પહેલાં ફક્ત ને ફક્ત ટાઇટલથી તમે વિચારો, થોડું પ્રેક્ટિકલ વિચારો, થોડું પબ્લિકને સમજો. જેણે પણ આ ટાઇટલ ડિસાઇડ કર્યા છે ને, આ એક ફિલ્મની વાત નથી કરતો, ઘણા ફિલ્મોમાં આવું થાય છે. જે લોકો પણ ટાઇટલ ડિસાઇડ કરે છે ને એ લોકો લગભગ લગભગ જનતાને જાણતા જ નથી, જનતાનો ટેસ્ટ શું છે એને ખબર જ નથી, સીધે સીધું એને ગમ્યું એ ટાઇટલ રાખી દીધું.
એટલે ટાઇટલ કોન્ટેન્ટ તમારો જે રીતનો હોય, પણ ટાઇટલમાં થોડું ધ્યાન આપો ને તો પણ ફેર પડે. બોલિવૂડવાળા છે ને એ ભલે એની ફિલ્મો એની ભંગાર જ બનાવે છે, પણ એના ટાઇટલ મહદઅંશે તો સારા જ હોય છે. અને આપણે ગુજરાતીમાં છે ને આ ટાઇટલ બહુ હકીકતમાં ઘણી ફિલ્મો, 50% ફિલ્મો એવા આવે છે કે એના ટાઇટલ જોઈને એમ થઈ જાય કે આ ફિલ્મ જોવા જવી કે ન જોવી, આવું જનતા વિચારે છે. અને આ મને ખબર છે, અનુભવ છે, એટલા માટે હું શેર કરું છું. મને કાંઈ બોલવાનો શોખ નથી, પણ મારો અનુભવ છે. અબ્બા ડબ્બા જબ્બા નામની ફિલ્મ છે. પછી એક બીજી ફિલ્મ તમને કહું તો અંતરાલ છે, પછી એક ધમ પછાડા છે. તો આ રીતની બે ત્રણ ફિલ્મોના નામ મારી પાસે આવ્યા છે. જોઈએ હવે દર મહિને એક ફિલ્મનું અત્યારે છે, મે મહિનાથી શરૂ થાય છે આખો કાર્યક્રમ. તો મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, પછી દિવાળી પર અને ડિસેમ્બરમાં અને જે રીતની ફિલ્મો આવતી જશે, trailer ટીઝર આવતા જશે, આપણે બધી ફિલ્મો વિશે વાત કરતા જઈશું. 27 ફિલ્મો અનાઉન્સમેન્ટ થઈ છે, જે ખુશીની વાત છે અને ગર્વની વાત છે. પણ છેલ્લે હું ફરીવાર કહું છું કે ક્વોલિટી પર ધ્યાન દેવું પડશે. તમારા જે કાંઈ વિચાર વિમર્શ આ ઉપર હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.